વાલા જે ઘેર સંત પધારે વો ઘર ભાગ્ય બડો. આવેલા સંતો કો આદર ભાવ દીજીએ, ચરણ પખાડી ચરણામૃત લીજીએ, ઉનકા મુખ કી સુનિએ વાણી, સુનત સુનત મિટે ચોરાશી કી ખાણી. જે ઘેર સંત પધારે વો ઘર ભાગ્ય બડો. કે મહાપુરુષ કે કરી સમરણ ભવસાગર તારે. એ મહાપુરુષો આપણને એમની અમૃતવાણી દ્વારા આપણના ચોરાશીના ફંદમાંથી, જન્મ મરણના ફંદમાંથી મુક્ત કરાવવાનું જો કોઈ કાર્ય હોય તો એક આ જ્ઞાન યજ્ઞ છે બાપ. સત્સંગ યોગ એ બહુ દુર્લભ છે. મહાપુરુષ કે એને મળવો બહુ દુર્લભ છે. સત્સંગ, ભક્તિ, ભજન, આત્મા, પરમાત્મા, આ શબ્દો આપણા માટે આજે સહજ બની ગયા છે. આ શબ્દો આપણે રોજ બરોજની અંદર સાંભળીએ છીએ, પણ મહાપુરુષો કે એની પારખ કરવાની ખૂબ જરૂર છે.